તો કેમ છો મિત્રો? ઘણા વર્ષો પછી, એક્ઝેક્ટ 2 વર્ષ પછી હું કાઇટ માર્કેટમાં આવ્યો છું. ફૂલ બ્લોગ મેં સ્ટાર્ટ કર્યો છે આ. સો મકર સંક્રાંતિનો તહેવાર આવે છે, સો પતંગ બજારમાં કેવી રોનક છે અને કેવી ગરમાહટ છે ખરીદીમાં, ભાવતાલ જોઈશું, ફિરકી, પતંગ બધું આપણે જાણીશું આ બ્લોગમાં. તો જોડાયા રહો Rajkot No Rocky એટલે કે તમારા રોકી માધવાચાર્ય સાથે. So welcome to my channel Rocky Madhvacharya ના જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. તો ચાલો શરૂઆત કરીએ અને મુલાકાત લઈએ રાજકોટના સૌથી મોટા પતંગ બજારની. તો આ છે માસ્ક અને કેપ સંક્રાંત માટેની. જુઓ, માસ્ક છે અહીંયા, હેટ્સ છે. શું પ્રાઇસ ચાલે છે પતંગની અત્યારે?
40 નો પંજો.
આ કેટલા વાળો પંજો છે?
40 નો પંજો.
40 નો પંજો. અને ઓલો સામે મોટો રહ્યો 100ની એક. તો અહીંથી માર્કેટ શરૂ થઈ ગઈ છે, જે અહીંથી હજી શરૂઆત થઈ રહી છે લોકો આવવાની. આજે રવિવાર છે, તો રવિવારની ગીર્દી જુઓ પતંગ બજારમાં બંને તરફ. અહીંયા ખૂબ ગીર્દી છે આ જગ્યાએ. આ બધા કેટલા વાળા પંજા છે? 60 વાળા, 80 વાળા. આ નાના? વાહ. તો અહીંયા કંઈક મને નવી વેરાયટીની પતંગ જોવા મળે છે, નવા આકારની છે. આનો આકાર પણ કંઈક અલગ જ લાગે છે. અહીંયા જોઈ શકો ફિરકી અને પતંગમાં વેરાયટી છે, અલગ અલગ આકારની પતંગો મળશે અહીંયા. કાના બાંધેલી પણ મળશે, આ ગ્લવ્સ પણ મળશે. 50 રૂપીઝના છે. તો મિત્રો આ છે સંક્રાંતનું એન્ટરટેનમેન્ટ, નાનાથી લઈ અને મોટા સુધી 250 રૂપિયાનું, જે તમને આ કાઇટ માર્કેટમાં જોવા મળી જશે. અહીંયા પતંગ જોઈ શકો છો તમે, નવી નવી ડિફરન્ટ વેરાયટીઝની છે. હવે માહોલ જામી રહ્યો છે ખરીદી કરવાનો પતંગ બજારમાં, સદર માર્કેટમાં જુઓ પબ્લિક આવી રહી છે.